સુરત શહેરમાં સ્થાનિક પોલીસ અને બ્રાન્ચોના કેટલાક ભ્રષ્ટ વહીવટદારોના પાપે દારૂ અને જુગારના અડ્ડાઓ ઠેર ઠેર ધમધમી રહ્યા છે. તેમજ સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે કામગીરી ઉધનામાં શરૂ કરી હતી, ત્યારે ઉધનામાં જુગારધામ ઝડપાયા બાદ હવે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે વરાછામાંથી દારૂનો અડ્ડો ઝડપી પાડતા ચકચાર મચી જવા પામી છે. આમ સુરત શહેરમાં ઠેર ઠેર દારૂ જુગારના અડ્ડાઓ ફરી પાછા શરૂ થઈ જવા પામ્યા છે. સુરતમાં દારૂ અને જુગારના અડ્ડાઓ ફરી ધમધમતા થઈ જવા પામ્યા છે અને તેમાં પણ સ્થાનિક પોલીસ સાથે બ્રાન્ચના કેટલાક ભ્રષ્ટ વહીવટદારોના સીધા આશીર્વાદ જોવા મળી રહ્યા છે. તો સુરતના ઉધનાના ભ્રષ્ટ વહીવટદારના છુપા આશીર્વાદથી ચાલતા જુગારના અડ્ડા પર વિજિલન્સની ટીમે દરોડા પાડી લાખોની મત્તા કબજે કરી હતી. તો હવે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે વરાછા પોલીસ મથકમાં કહેવાતા ભ્રષ્ટ વહીવટદારના આશીર્વાદથી ત્યાં ચાલતા દારૂના અડ્ડા પર પણ રેડ કરી હતી. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે વરાછા લાભેશ્વર સોસાયટીમાં દરોડા પાડ્યા હતા, જેથી દારૂના જથ્થા સાથે રોહિત નાગવડિયા, રવિ નાયડુ, હીરા બામણિયા, ધનજી પરમાર, વિપુલ ગુજરિયા, મુન્ના મોચી, જિજ્ઞેશ ભેસાણિયા, મેહુલ સોલંકી, રૂપાસિંહ ગોહિલ, ગોપાલ પરમાર, ગોરધન બારવલિયા અને ગોપાલ ભીલને ઝડપી પાડ્યા હતા. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે ઘટના સ્થળ પરથી દારૂનો જથ્થો સહિતની મત્તા કબજે કરી હતી, ત્યારે બુટલેગર કલ્પેશ કેકે અને સંજય વસાવા ભાગી છૂટતા તેને પોલીસે વોન્ટેડ જાહેર કર્યા હતા. વધુમાં વરાછા પોલીસ મથક વિસ્તારમાં ખુલ્લેઆમ દારૂના અડ્ડાઓ ધમધમી રહી હોવા છતાં પણ સ્થાનિક પોલીસને જો જાણ ન હોય અને વિજિલન્સને દરોડાની કામગીરી કરવી પડી રહી હોય, જેને લઈને વરાછા પોલીસ મથકના ભ્રષ્ટ વહીવટદાર સામે આક્ષેપો પણ કરાઈ રહ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.